પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. આજે આપણે એઝરા અને નહેમ્યા બંને પુસ્તકોના સર્વેક્ષણમાં આગળ વધીશું. અગાઉ મેં આપને જણાવ્યું હતું કે જૂના કરારના બાર ઐતિહાસિક પુસ્તકોને ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. પ્રથમ ભાગમાં યહોશુઆ, ન્યાયાધીશો અને રૂથ, અને બીજા ભાગમાં રાજાઓ, સમુએલ અને કાળવૃત્તાંતના છ પુસ્તકો. બાકીના ત્રણ પુસ્તકોને બંદીવાસ પછીના ઐતિહાસિક પુસ્તકો કહી શકાય. બાબેલની ગુલામગીરી હિબ્રુ ઇતિહાસની ખૂબ જ મહત્વની ઘટના છે. જ્યારે પ્રબોધકોને ઐતિહાસિક રીતે જોઈએ તો તેમણે ત્રણ ભાગમાં વહેંચી શકાય છે: બંદીવાસ પહેલાંના પ્રબોધકો, બંદીવાસ દરમિયાનના પ્રબોધકો અને બંદીવાસ પછીના પ્રબોધકો. હેબ્રી ઇતિહાસમાં બાબેલની ગુલામગીરી એક મહત્વનું સીમાચિહ્ન બની શકે છે. એઝરા, નહેમ્યા અને એસ્તર એ ત્રણેય બંદીવાસ પછીના ઐતિહાસિક પુસ્તકો છે. એઝરા અને નહેમ્યાના પુસ્તકો એ જૂના કરારની સુવાર્તા સમાન છે, કારણ કે તે લગભગ સમાનાર્થી છે. બંને પુસ્તકો બાબેલની ગુલામીમાંથી પાછા ફરવા વિશે જણાવે છે. હેબ્રી ઇતિહાસનું સામાન્ય નિરીક્ષણ કરતા મને લાગે છે કે તેના સાત સત્યો તમારે જાણવા જોઈએ. તેમાંનું એક સત્ય છે બાબેલની ગુલામીમાંથી પાછા ફરવું. હવે મિત્ર, યહૂદાના દક્ષિણના રાજ્યો સિત્તેર વર્ષ સુધી બાબેલના બંદીવાસમાં હતા. ઈરાને બાબેલને જીતી લીધું હતું અને કોરેશ રાજા બન્યો હતો કે તરત જ તેણે એવું હુકમનામું બહાર પાડ્યું કે જેઓ બાબેલના બંદીવાસમાં છે તેઓ ફરીથી પાછા જઈને તેમનું મંદિર, તેમનું શહેર અને તેમનો દેશ બાંધી શકે છે. કોરેશના આશીર્વાદથી ઘણા યહૂદીઓ પાછા ફર્યા હતા. કોરેશે પુનઃ બાંધકામને માટે નાણાકીય મદદ પણ પૂરી પાડી હતી. એટલા માટે મિત્ર, એઝરા, નહેમ્યા અને એસ્તરના પુસ્તકોમાં તમારે એ સમજવાની જરૂર છે કે ત્રણ ભાગમાં લોકો બાબેલના બંદીવાસમાંથી પાછા ફર્યા છે. તારીખો આપીને હું તમારામાં કંટાળો ઉપજાવવા માગતો નથી. હું હંમેશા તમને જણાવવા માગું છું કે આત્મિક અને વ્યવહારિક લાગુકરણ, અને એના પર જ હું ભાર મૂકવા માગું છું. એટલા માટે કોરેશ રાજાએ હુકમ બહાર પાડ્યો કે તરત જ પ્રથમ ભાગમાં લોકો પાછા ફર્યા. તેમાંના આગેવાનો ઝરુબાબેલ અને યેસુઆ હતા. તેઓ ઈસવીસન પૂર્વે પાંચસો સાડત્રીસમાં પાછા ફર્યા હતા. તેઓ મંદિરના પુનઃ બાંધકામના સંકેતના હેતુરૂપ હતા. પુનઃ બાંધકામનું કાર્ય શરૂ થતાં જ તેઓને સતાવણી અને વિરોધ દ્વારા દૂર ખેંચી જવામાં આવ્યા હતા. હાગ્ગાઈ અને જખારિયા આવ્યા સુધી કાર્યને અટકાવી દેવામાં આવ્યું હતું. આ બંને પ્રબોધકોના કાર્યથી બાંધકામ શરૂ થયા પછી એકવીસ વર્ષ પછી મંદિરના બાંધકામનું પુનઃ બાંધકામનું કાર્ય પૂરું થયું હતું. હવે મિત્ર, ઐતિહાસિક સંદર્ભ સમજીએ. સાડત્રીસ વર્ષ બાદ ઈસવીસન પૂર્વે એટલે કે ચારસો ને ઓગણએંસીમાં એસ્તર ઈરાનની રાણી બની હતી. ઈસવીસન પૂર્વે ચારસો અઠ્ઠાવનમાં એઝરાની આગેવાની હેઠળ બંદીવાસમાંથી બીજો ભાગ પાછો ફર્યો હતો. પ્રથમ ભાગને ઈશ્વરે પુનઃ બાંધકામના હેતુથી પાછા મોકલ્યા હતા. તે પછી મંદિરમાં એક સબળ સેવા ઈશ્વર મૂકવા માંગતા હતા. તેથી એઝરા, જે શાસ્ત્રનો મહાન શિક્ષક હતો, તેની આગેવાની નીચે બીજો ભાગ પાછો ફર્યો હતો. તે ઓગણએંસી વર્ષ પછી થયું અને મંદિરના પુનઃ બાંધકામના અઠ્ઠાવન વર્ષ પછી થયું હતું. બીજો ભાગ પાછા ફર્યાના તેર વર્ષ પછી નહેમ્યા પ્રબોધકની આગેવાની નીચે ત્રીજો ભાગ પાછો ફર્યો હતો. તેનો હેતુ યરૂશાલેમની આસપાસ કોટ બાંધવાનો હતો. નહેમ્યા પ્રબોધકની આગેવાની હેઠળનો ત્રીજો ભાગ પ્રથમ ભાગના બાણું વર્ષ પછી અને મંદિરના બાંધકામના એકોતેર વર્ષ પછી પાછા ફર્યા. હાગ્ગાઈ અને જખાર્યા મંદિરના પુનઃ બાંધકામના કાર્યમાં સામેલ થયા, પરંતુ માલાખી પ્રબોધક યરૂશાલેમના કોટના બાંધકામમાં નહેમ્યા પ્રબોધકની સાથે હતો. એઝરા અને નહેમ્યાના પુસ્તકોનો અભ્યાસ સાથે જ કરવો જોઈએ, કારણ કે આપણે જોઈએ છે કે ઘણી બધી બાબતોમાં સામ્યતા આપણે જોઈ શકીએ છીએ. સૌથી પ્રથમ આ બંને પુસ્તકોનો લેખક એઝરા છે. તેઓ બંને હેબ્રી ઇતિહાસની એક જ ઘટના બાબેલના બંદીવાસ વિશે જણાવે છે. તે બંને પુસ્તકોનો મુખ્ય મુદ્રાલેખ ઈશ્વરનું કાર્ય છે. બંને પુસ્તકોમાં ઈશ્વરનું કાર્ય બાંધકામનું છે. બંને પુસ્તકો જણાવે છે કે માણસના કાર્યને ઈશ્વરનું કાર્ય બનાવવું હોય તો કયા સિદ્ધાંતોને અનુસરવા જોઈએ.
પ્રિય મિત્ર, જો તમે ઈશ્વરના કાર્યમાં રસ ધરાવો છો અને તેમાં સામેલ થવા માગો છો તો તમારે આ બંને પુસ્તકો વાંચવા જ જોઈએ, કારણ કે તે તમને ઈશ્વરના કાર્યના સિદ્ધાંતો બતાવશે. એઝરા અને નહેમ્યાના પુસ્તકમાં મંદિર અને કોટના બાંધકામમાં આ સિદ્ધાંતોનું લાગુકરણ જોવા મળે છે. આજે જે જગતમાં આપણે રહીએ છીએ તેમાં ઈશ્વર તેની મંડળી બાંધી રહ્યા છે. જ્યારે ઈશ્વરનું કાર્ય માણસ દ્વારા પૂર્ણ થાય છે ત્યારે તે મંદિર હોય, કોટ હોય કે મંડળી હોય, પણ તેમાં તેના સિદ્ધાંતો લાગુ કરી શકાય છે. આ બંને પુસ્તકોમાં બીજી સામ્યતા એ છે કે તે બંને પુસ્તકો આગેવાનનો નમૂનો પૂરો પાડે છે. આજના સમયમાં કશા ભલીવાર વિનાની આગેવાની જોવા મળે છે. આજના સમયમાં લોકોને એઝરા અને નહેમ્યા જેવા આગેવાનની જરૂર છે. એઝરા અને નહેમ્યાની આગેવાનીમાં અને તેમના તાલંતોમાં તફાવત હતો. એઝરા એ લહ્યો હતો, એનો અર્થ કે તે ઈશ્વરના વચનોનો શિક્ષક હતો. સામાન્ય રીતે તેનું કાર્ય એક પાળક જેવું હતું, જ્યારે નહેમ્યા પ્રબોધક એ વ્યવહારિક રીતે પ્રશ્નોનો નિકાલ કરનાર હતો. તે એક લેમેન જેવો ભાઈ હતો. એઝરા એ ધર્મગુરુ હતો. હવે મિત્ર, એઝરા અને નહેમ્યા બંને આગેવાનોમાં તફાવત હતો. એઝરા ધર્મગુરુ હતો, જ્યારે નહેમ્યા એ તદ્દન અલગ વ્યક્તિત્વ ધરાવતો વ્યક્તિ હતો, પરંતુ તે એઝરા જેવો જ આત્મિક વ્યક્તિ હતો. પરંતુ તે વ્યવહારિક મહત્વની દ્રષ્ટિથી પ્રશ્નનો નિકાલ કરનાર હતો. બંનેનું વ્યક્તિત્વ અલગ હતું, પરંતુ બંને મહાન આગેવાનો હતા. એઝરા અને નહેમ્યા બંને પુસ્તકોમાં બીજી સામ્યતા એ છે કે તેમાં મોટી જાગૃતિની નોંધ આપવામાં આવેલી છે અને બંનેની રૂપરેખા પણ લગભગ સરખી જ છે. બંને પુસ્તકોનો મુખ્ય વિષય પણ ઈશ્વરનું કાર્ય જ છે. એઝરા અને નહેમ્યા પ્રબોધક બંને પુસ્તકોમાં નવમા અધ્યાયમાં બંને આગેવાનો ઈશ્વરના લોકોના વર્તનથી દુઃખી થાય છે. તેમાંની પાપ કબૂલાતની પ્રાર્થના અને પસ્તાવો બહુ જ અસર ઉપજાવે છે કે જે લોકોમાં ચમત્કારિક જાગૃતિ લાવે છે. હવે મિત્ર, સામ્યતાનો મુદ્દો ચાલુ રાખતા બંને પુસ્તકોમાં બીજી સામ્યતા એ છે કે ઈશ્વરના લોકો દ્વારા ઈશ્વરનું કાર્ય પૂર્ણ થાય માટે બંને પુસ્તકોમાં વિદેશી રાજાઓ પરવાનગી આપે છે, કરુણા દર્શાવે છે અને એથી વિશેષ મદદ પણ પૂરી પાડે છે. ઈશ્વરના લોકો ઈશ્વરને રાજા તરીકે નકારે છે ત્યારે એઝરા અને નહેમ્યાના પુસ્તકમાં ઈશ્વર વિદેશી રાજાઓનો ઉપયોગ કરે છે. કોરેશ ઈરાનનો રાજા હોવા છતાં ઈશ્વર તેનો ઉપયોગ કરે છે. બંને પુસ્તકો બંદીવાસ પછીના પુસ્તકો છે. તેમની શરૂઆત ઈરાની સત્તામાં થઈ અને તેમનો અંત યરૂશાલેમમાં આવ્યો. બંને પુસ્તકો એક જ રાષ્ટ્રની બે બાજુઓ દર્શાવે છે. એઝરા આત્મિક દ્રષ્ટિબિંદુ આપે છે, જ્યારે નહેમ્યા રાષ્ટ્રીય દ્રષ્ટિબિંદુ આપે છે. હવે મિત્ર, કાળવૃત્તાંતના પુસ્તકનો અંત નિષ્ફળતા અને નિરાશામાં આવ્યો છે.
રાજાઓના પુસ્તકનો અંત નિષ્ફળતા, નિરાશા અને બંદીવાસમાં આવ્યો હતો, જ્યારે એઝરા અને નહેમ્યાના પુસ્તકનો અંત આશાવાદી અને આનંદી લાગે છે. હવે આપણે જોઈએ છે કે યર્મિયાના અઢારમા અધ્યાયમાં યર્મિયાને એક કુંભારને ઘેર જવાનું કહેવામાં આવે છે. તેથી તે કુંભારને ઘેર ગયો અને તેણે સંકેતરૂપ ઉપદેશ આપ્યો, કારણ કે તે એ પ્રકારનો પ્રબોધક અને ઉપદેશક હતો. યર્મિયાએ કુંભારને માટીનું વાસણ ઘડતો જોયો. તે વાસણ બગડી ગયું, તેથી કુંભારે તેને ફેંકી દીધું અને બીજું વાસણ બનાવ્યું. આપણે જોઈએ છે તે પ્રમાણે યર્મિયાએ એક મહાન સંદેશ સાથે કુંભારના ઘરેથી પાછો આવ્યો. તે ઈસુ ખ્રિસ્તના સંદેશ જેવો જ હતો કે તમારે નવો જન્મ પામવો જ જોઈએ. તમને નવા બનાવવા એ ઈશ્વરને માટે શક્ય છે. એઝરા પ્રબોધક અને નહેમ્યા પ્રબોધકના નવમા અધ્યાયનું દૈવી અને ઈશ્વરીય અને વ્યવહારિક લાગુકરણ એ જ છે કે ઈશ્વર તેના લોકોને નવા બનાવી શકે છે. પ્રિય મિત્ર, અંતમાં હું તમને એ જ પ્રશ્ન પૂછવા માગું છું કે શું ઈશ્વરે તમને નવા બનાવ્યા છે? પવિત્ર આત્મા પ્રેરિત યર્મિયાનો આ સંદેશ આપણને એ જણાવે છે કે સર્વશક્તિમાન ઈશ્વર તમારે માટે એ કરવા માગે છે. શું મિત્ર, ઈશ્વરે તમને નવા બનાવ્યા છે? પવિત્ર આત્મા પ્રેરિત યર્મિયાનો સંદેશ આપણને એ જ બાબત જણાવે છે કે સર્વશક્તિમાન ઈશ્વર તમારે માટે એ કરવા માગે છે. ઈશ્વર જે કુંભાર છે તે નકામા વાસણને ભાંગી નાખીને તેને ફરીથી નવું બનાવે છે. જ્યારે તમે આ ઉદાહરણને તમારા જીવનમાં લાગુ કરો છો ત્યારે તે તમારા જીવનમાં બહુ જ દુઃખદાયક અનુભવમાં લાવે છે. નવું બનવાની પ્રક્રિયા એ પીડાજનક પ્રક્રિયા છે, પરંતુ તેનું પરિણામ ખૂબ અદ્ભુત છે, ખૂબ સુંદર છે અને એથી વિશેષ આશીર્વાદમય છે. પ્રિય મિત્ર, મારા જીવનમાં એવા ઘણા આત્મિક સમયો છે કે જે ઈશ્વરના જુદા જુદા ચમત્કારો જેણે મારા જીવનમાં કામ કર્યું છે તેને રજૂ કરે છે. તેમાંના એક અનુભવને હું યર્મિયા પ્રબોધકના આ પ્રતિકાત્મક સંદેશની સાથે સાંકળું છું. શું તમારી આત્મિક દિવાલને ફરીથી બાંધવાની જરૂર છે? ઈશ્વર તમને નવા પાત્રો બનાવવા માટે શું ભાંગી રહ્યા છે? શું તમારા માટે અત્યારે જ આ અનુભવમાંથી પસાર થવું શક્ય છે? મારો અનુભવ છે કે નવું પાત્ર બનવાનો અનુભવ તે બધા જ પીડાજનક અનુભવોથી વિશેષ છે. પ્રિય મિત્ર, આપણે જોયું તે પ્રમાણે એઝરા અને નહેમ્યાનું પુસ્તક એ ખૂબ જ સામ્યતા ધરાવે છે, ખૂબ જ એકરૂપતા ધરાવે છે.
નહેમ્યા અને એઝરા એ બંને એક જ સમયના પ્રબોધકો હતા, તેમ છતાં પણ તેઓમાં ખૂબ જ સામ્યતા જોવા મળે છે અને તેમાંથી મને અને તમને ઘણું બધું શીખવા મળે છે. આપણે જોઈએ છે તે પ્રમાણે ઈશ્વરે વિદેશી રાજાનો ઉપયોગ કર્યો. વિદેશી રાજાઓએ તેઓને બહાર કાઢ્યા. વિદેશી રાજાઓએ તેઓને જરૂરિયાતો પૂરી પાડી. અને એથી વિશેષ વિદેશી રાજાઓએ મંદિરના બાંધકામને માટે નાણાકીય મદદ કરી. પ્રિય મિત્ર, આપણે જોયું તે પ્રમાણે યર્મિયાને એ કુંભારને ઘેર જવાનું કહેવામાં આવે છે અને આપણે જોઈએ છે તે પ્રમાણે ઈસુ ખ્રિસ્ત મારા અને તમારા જીવન માટે નવું જીવન ઘડનાર છે. તમારે નવો જન્મ પામવો જોઈએ. ઈશ્વરે તમને નવા બનાવ્યા છે. ઈશ્વરને માટે આ શક્ય છે. એઝરા અને નહેમ્યાના પુસ્તકમાં આ દૈવી લાગુકરણ છે, આ વ્યવહારિક લાગુકરણ છે. ઈશ્વર તેના લોકોને નવા બનાવી શકે છે. પ્રિય મિત્ર, ઈશ્વર એ કુંભાર છે કે જે નવું વાસણ બનાવે છે. આ પ્રક્રિયા એ ખૂબ જ કષ્ટદાયક છે. આ પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ ભરી છે. આ પ્રક્રિયા ખૂબ જ પીડાજનક છે. નવું પાત્ર બનવાનો અનુભવ તે બધા જ પીડાજનક અનુભવોથી વિશેષ અનુભવે છે. એટલા માટે જ મારી તમને એ જ સલાહ છે કે આ પ્રક્રિયામાં ઈશ્વરની સાથે સામેલ થાઓ અને તેના હકારાત્મક પરિણામોનો, એટલે કે ઈશ્વર તમને નવું પાત્ર બનાવે તેનો ભરપૂર આનંદ પ્રાપ્ત કરો. આજ એઝરા અને નહેમ્યાના પુસ્તકના લાગુકરણમાંથી એક બાબત છે. પ્રિય મિત્ર, હું અત્યારે આપને એઝરા નામના માણસ વિશે જણાવવા માગું છું. આ સર્વેક્ષણમાં આપણે ઘણો બધો સમય હિબ્રુ ઇતિહાસ વિશે જોયો છે અને તેમાં થોડા સાચા મહાન આગેવાનો આપણને મળ્યા છે. આપણે ઘણા સારા માણસોને મળ્યા છીએ, પણ સાચા મહાન માણસો થોડા મળ્યા છે. તેમાં મૂસા સર્વ વિજેતા છે. ઇબ્રાહિમ ઇસરાયેલના બાળકોનો પિતા હતો. ત્યારબાદ મૂસા આગેવાન બન્યો. દાઉદ પણ મહાન આગેવાન હતો. આપણે જાણીએ છીએ કે પહેલા સમુએલનો અડધો ભાગ તથા બીજો સમુએલ દાઉદના જીવન વિશે જણાવે છે. સમુએલ પણ મહાન આગેવાન હતો. સમુએલ ઇસરાયેલના બાળકોને અંધકારના સમયમાં દોરવણી આપનાર હતો અને આગેવાનની ખોટ પૂરી પાડનાર હતો. એઝરાને પણ મૂસા, દાઉદ અને સમુએલની હરોળમાં મૂકી શકાય તેમ છે. એઝરા મહાન માણસ હતો. ઈશ્વરના કાર્યમાં એઝરાનો અજાયબ જેવો ફાળો હતો. યાદ રાખો મિત્ર, એઝરાને હિલકિયા કે જેણે શાસ્ત્ર શોધી કાઢ્યું હતું તેની સાથે સંબંધિત છે. આ સમયે લોકો ભૂલી ગયા હતા કે શાસ્ત્ર જેવું કંઈક છે. હિલકિયાએ એઝરા પર ખૂબ જ પ્રભાવ પાડ્યો હતો. હવે એઝરાની સેવા શાસ્ત્ર પર રસ ઉત્પન્ન કરવા જાગૃતિ લાવવાની હતી. જોકે એઝરા બંદીવાસના સમયમાં જીવ્યો હતો. એઝરા યાજક તરીકે કાર્ય કરી ના શક્યો.
જેમ સામાન્ય રીતે હિબ્રુ યાજકો કરતા હતા તેમ એઝરા ના કરી શક્યો. તેના કરતાં નિરાશ થયો અને કહ્યું, વારું, હું ધારું છું કે ઈશ્વર મરેલા છે. એઝરાના પુસ્તકના સાતમા અધ્યાયની દસમી કલમ જણાવે છે કે યહોવાના નિયમોનું સંશોધન કરીને, એટલે કે ઈશ્વરના નિયમોનું સંશોધન કરીને તેને પાળવામાં તથા ઇસરાયેલીઓને વિધિઓ તથા હુકમો શીખવવામાં એઝરાએ પોતાનું મન લગાડ્યું હતું. આ કલમ એઝરાના જીવનનું માર્ગદર્શન આપે છે. મિત્ર, જો આપણે આપણા જીવન વિશે વિચારીએ તો આપણા જીવનનો ત્રીજો ભાગ માતા પિતા સાથે વિતાવીએ છીએ, બીજો ત્રીજો ભાગ આપણા જીવનસાથી સાથે વિતાવીએ છીએ અને બાળકોને ઉછેરીએ છીએ, અને ત્રીજો એક ભાગ આપણે જીવનસાથી સાથે વિતાવીએ છીએ કે જેમાં માળો ખાલી થઈ જાય છે. એઝરા તેનું જીવન ત્રણ સમયગાળામાં જુદું પાડે છે. હવે મિત્ર, પ્રથમ ત્રીજો ભાગ એઝરા પોતાના જીવનને તૈયાર કરે છે. એઝરાએ ઈશ્વરનું વચન જાણવા પોતાનું મન લગાડ્યું હતું. એઝરા કહે છે કે તેણે ઈશ્વરનું વચન શોધ્યું અને ખંતથી તેનો અભ્યાસ કર્યો. આ તેના જીવનના સમયને તૈયારીનો સમય કહી શકાય છે. હવે બીજો એઝરાના જીવનનો ત્રીજો ભાગ ઈશ્વરના વચનમાં જીવવા પોતાનું જીવન અર્પી દીધું હતું. ઈશ્વરનું વચન જે કહે છે તે પોતાના જીવનમાં લાગુ કર્યું, એટલે કે લાગુકરણ કર્યું એ શાસ્ત્રના વચનોનું. એઝરા ઈચ્છતો હતો કે તેના જીવનનો ત્રીજો ભાગ માર્ગદર્શક બની શકે. આ રીતે આપણા જીવનમાં ભાગ પાડવા એ સુંદર છે. આજનો પ્રશ્ન છે કે જેઓ શિક્ષણ આપે છે તેઓ સિદ્ધાંતોની તૈયારી કરી શિક્ષણ આપે છે, પરંતુ તેઓની પાસે અનુભવો નથી. તેઓ અભ્યાસ દ્વારા મગજમાં માહિતી એકત્ર કરે છે, પરંતુ તેઓ પોતાના જીવનમાં અમલ કરતા નથી અથવા તો તેમાં તેનું પાલન કરતા નથી. જે સારા શિક્ષકો છે તેઓ અભ્યાસને વ્યવહારુ જીવનમાં મૂકે છે. આ અનુભવ બાદ તેમના જીવનને ખૂબ જ ફળદાયી વાપરી શકે છે. હવે મિત્ર, એઝરા સાત અને દસમી કલમમાં તેના જીવનના ત્રણ વિભાગ જોઈ શકીએ છીએ. પ્રથમ વિભાગમાં તે બતાવે છે કે સંશોધન કરવું, પછી પાળવું અને પછી શિક્ષણ આપવું. એઝરા ઈશ્વરના વચનનો મહાન શિક્ષક હતો. હવે જો તમે એઝરાના જીવનના ફાળાને ધ્યાનમાં લેશો તો તમે એઝરાને દાઉદ, સમુએલ અને મૂસા પ્રબોધકની હરોળમાં મૂકી શકશો. મેં આ પહેલાં આપને જણાવ્યું કે એઝરા કાળવૃત્તાંત એઝરા અને નહેમ્યાનો લેખક છે. એઝરાએ ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમું લાંબામાં લાંબુ ગીત જૂના કરારમાં લખ્યું છે, જેમાં એકસો છોતેર કલમો છે. તેથી આપણે સમજી શકીશું કે એઝરાના મનનો કબજો શાસ્ત્રએ લઈ લીધો છે. આ માણસ એઝરા શાસ્ત્રની સાથે હતો અને આ ગીત મુખ્ય ભાષામાં બહુ સુંદર ગીત છે મિત્ર.
પરંપરાગત રીતે માનવા જેવું છે કે એઝરા બંદીવાસમાં હતો અને તેથી તે યાજક તરીકે કાર્ય ના કરી શક્યો. સભાસ્થાનની શોધ એઝરાએ કરી હતી. ઘણા લોકો મંદિર અને સભાસ્થાનના તફાવત વિશે જાણતા નથી. યરૂશાલેમનું મંદિર આરાધનાનું ધામ હતું. જ્યારે સુલેમાને મંદિર બાંધ્યું ત્યારે આરાધનાના તંબુની આરાધના પદ્ધતિ જેવી જ આરાધના હતી. પણ સભાસ્થાન ભક્તિનું સ્થળ નથી. સભાસ્થાન શિક્ષણનું સ્થળ છે અને તેની શોધ એઝરા પ્રબોધકે કરી હતી. તેનો અર્થ કે એઝરાએ ઈશ્વરના વચનોના શિક્ષણમાં અદ્ભુત ફાળો આપ્યો છે. એઝરાના લીધે સભા શિક્ષકમાં ઘણા બાળકોને ઈશ્વરના વચનોનું શિક્ષણ મળ્યું છે. હવે ઘણા બાઇબલના અભ્યાસીઓ માને છે કે એઝરાનો ફાળો જૂના કરારની રચના માટે પણ અજાયબ જેવો છે. તેણે જૂના કરારના પુસ્તકોની ગોઠવણ કરી અને તેમને નિયમના પુસ્તકો, ઇતિહાસના પુસ્તકો, કાવ્યમય પુસ્તકો, મોટા અને નાના પ્રબોધકોના નામ હેઠળ મૂક્યા હતા. હવે ઈશ્વર સાથે કાર્ય કરવાનો સંદેશ એઝરાના પુસ્તકમાં આપેલ છે. જો તમે ઈશ્વરના કાર્યમાં રસ ધરાવો છો તો તમે એઝરાના પુસ્તકની અનુક્રમણિકામાં રસ ધરાવશો. ઈશ્વરના કાર્યના સિદ્ધાંતો તમે શોધી શકશો. ઈશ્વરના કાર્યનો પ્રથમ સિદ્ધાંત એ આ પ્રમાણે છે: જ્યાં ઈશ્વરનું કાર્ય કરવાનું છે ત્યાં ઈશ્વર તે કાર્યને મુખ્ય દોરનાર છે. હવે મિત્ર સાંભળશો, બીજી વાર હું આ વાક્ય વાંચું છું. જ્યાં ઈશ્વરનું કાર્ય કરવાનું છે ત્યાં ઈશ્વર તે કાર્યને મુખ્ય દોરનાર છે. હવે નવા કરારમાં રોમનોને લખેલો પત્ર તેના અગિયારમા અધ્યાયની છત્રીસમી કલમમાં ઈશ્વરથી સર્વ ઉત્પન્ન થયું, સર્વ તેમની મારફતે જ અસ્તિત્વ ધરાવે છે અને સર્વ તેમના માટે જ છે, એટલે કે ઈશ્વરને માટે છે. ઈશ્વર કાર્યનો માર્ગ છે. કાર્યની પાછળ ઈશ્વરની શક્તિ છે અને ઈશ્વરનો મહિમા થાય તે કાર્યનો હેતુ છે. હવે હું માનું છું કે આ એઝરાની અગ્રિમતા છે. જ્યારે એઝરાને ભાન થયું કે ઈશ્વર તેમને બાબેલની ગુલામીમાંથી પાછા ફેરવવા માગે છે, ત્યારે તેની ખાતરી થઈ કે ત્યાં સુધી તેણે રાહ જોઈ. હવે અહીં એઝરાના પુસ્તકમાંથી ઈશ્વરના કાર્ય વિશેનો બીજો સિદ્ધાંત જોવા મળે છે. જ્યારે ઈશ્વર પોતે કાર્યનું સંચાલન કરે છે ત્યારે મનુષ્ય દ્વારા તે તેને પૂર્ણ કરવા ઈચ્છે છે. જે વ્યક્તિ તેનું કાર્ય પૂર્ણ કરનાર છે તે માનવીય કારભારીને ઈશ્વર બહુ જ સ્પષ્ટ માર્ગદર્શન આપશે. હવે ઈશ્વરના કાર્ય વિશે એઝરા આપણને ત્રીજો સિદ્ધાંત શીખવે છે કે જ્યારે ઈશ્વર તેના કાર્યને માટે માર્ગદર્શન પૂરું પાડે છે ત્યારે તે માટેની બધી જરૂરિયાતો પણ પૂરી પાડે છે. તેના આ સિદ્ધાંતનો ઉલ્લેખ શાસ્ત્રમાં અનેક જગ્યાએ જોવા મળે છે. હવે નવા કરારમાં માથ્થી અનુસાર શુભ સંદેશના છઠ્ઠા અધ્યાયની તેત્રીસમી કલમમાં ઈસુ ખ્રિસ્તે તેમના શિષ્યોને કહ્યું કે આ બધા કરતાં ઈશ્વરની રાજની અને તેમની માંગણી પ્રમાણે વર્તવાની ઉત્કંઠા રાખો અને તે તમને આ બધી જ બાબતો આપશે. એનો અર્થ કે આપણે ન્યાયપણાની સાથે ઈશ્વરના રાજ્યને પ્રથમ રાખવાનું છે. પછી આપણે જાણી શકીશું કે ઈશ્વર આપણી પાસે શું કરાવવા ઈચ્છે છે. તેની દ્રષ્ટિમાં જે યોગ્ય છે તે જ્યારે આપણે કરીશું ત્યારે તે કાર્ય પૂરું કરવાની સર્વ જરૂરિયાતો તે પૂરી પાડશે. હવે એઝરાના પુસ્તકમાં આ સિદ્ધાંતને ઈશ્વર બહુ કપરા સમયમાં પૂર્ણ કરે છે. લોકો કહેતા હતા કે ઈશ્વર હવે કંઈ જ કરી શકશે નહીં, કારણ કે અમારો પરાજય થયો છે, અમે ઈરાનમાં ગુલામો છીએ. ઈશ્વરે ઈરાનના રાજા કોરેશનું હૃદય બદલ્યું. રાજાએ પોતે ઈશ્વરના કાર્યને પૂર્ણ કરવા માટેની સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડી. હવે ઈશ્વરના કાર્યનો ચોથો સિદ્ધાંત એ છે કે જ્યારે ઈશ્વરનું કાર્ય પૂર્ણ કરવા ઈચ્છે છે ત્યારે તે ભાગ્યે જ પૂરું પાડે છે એમ નહીં, પરંતુ તે આપણે માગીએ છીએ કે કલ્પીએ છીએ તે કરતાં ભરપૂર પ્રમાણમાં પૂરું પાડે છે. આ સત્ય એઝરાના પુસ્તકમાં જણાવવામાં આવ્યું છે. જેઓ પાછા ફર્યા તેઓ પાસે કાર્ય પૂરું કરવા માટે અમુક માત્રામાં હતું એમ નહીં, પણ મંદિરને ફરીથી બાંધવા માટે જોઈએ તે કરતાં વિશેષ પ્રમાણમાં તેમની પાસે હતું. હવે ઈશ્વરના કાર્યનો પાંચમો સિદ્ધાંત એ છે કે જ્યારે તમે ઈશ્વરનું કાર્ય કરો છો ત્યારે જે શ્રેષ્ઠ અને સારું છે તેના મહાન દુશ્મન શૈતાનની છેતરવાની પ્રક્રિયાની અપેક્ષા રાખો. હવે એઝરાના પુસ્તકના ત્રીજા અધ્યાયની દસથી તેરમી કલમમાં આ કાવતરા વિશે લખવામાં આવ્યું છે. એઝરા ત્રણ અને દસથી તેરમાં જણાવે છે કે જ્યારે બાંધનારાઓએ યહોવાના મંદિરનો પાયો નાખ્યો ત્યારે, એટલે કે ઈશ્વરના મંદિરનો પાયો નાખ્યો ત્યારે ઈશ્વરની સ્તુતિ કરવાને તેઓએ યાજકોને તેઓના પોશાક પહેરાવીને તથા રણશિંગડા આપીને તથા આસાફના લેવીય પુત્રોને ઝાંઝો આપી ઊભા રાખ્યા હતા. તેઓએ યહોવાની સ્તુતિ કરતા, એટલે કે ઈશ્વરની સ્તુતિ કરતા તથા તેનો આભાર માનતા ગાયું કે તે મહેરબાન છે, ઇસ્રાએલ પર તેની દયા સદાકાળ સુધી ટકી છે. તેથી સર્વ લોકોએ ઊંચે સ્વરે યહોવાની સ્તુતિ કરી, એટલે કે ઈશ્વરની સ્તુતિ કરી. યાજકો તથા લેવીઓ તથા પિતૃઓના વડીલોમાંના ઘણા વૃદ્ધો કે તેમણે પ્રથમનું મંદિર જોયું હતું, તેઓની નજર આગળ જ્યારે આ મંદિરનો પાયો નંખાયો ત્યારે તેઓ મોટી પોક મૂકીને રડ્યા. વળી ઘણા કે હર્ષના આવેશમાં ઊંચે સ્વરે જય જયકાર કર્યો. માટે લોકોનો પુકાર હર્ષનો છે કે વિલાપનો છે તે કળી શકાતું નહોતું. લોકો ખૂબ જ બુમરાળ મચાવ્યું હતું. તેનો ઘોંઘાટ ઘણે દૂર સુધી સંભળાતો હતો.
સત્ય ઉદાહરણ આ છે કે શ્રેષ્ઠનો દુશ્મન સારું છે. આ જુવાનોએ શરૂઆતનું મંદિર જોયું નહોતું, તે ઈશ્વરનું સારું દર્શાવે છે. જ્યારે બીજી બાજુ મંદિરનો પાયો નંખાયો ત્યારે આ જુવાનો હર્ષના આવેશમાં જય જયકાર કરે છે, કારણ કે આ બીજી વાર મંદિરનો પાયો ખૂબ સુંદર હતો કે તેમણે આવું જોયું નહોતું. પણ વૃદ્ધોએ શરૂઆતનું મંદિર જોયું હતું, તેથી તેઓ રડ્યા કે આ બીજી વારનો પાયો તેની સામે કાંઈ જ નથી. પ્રિય મિત્ર, જેથી કરીને આપણે સમજી શકીએ છીએ કે શ્રેષ્ઠનો દુશ્મન એ સારું છે. પ્રિય મિત્ર, મને આશ્ચર્ય થાય છે કે જ્યારે તમે ન્યાયપણાને દિવસે ઈસુ ખ્રિસ્તની સામે ઊભા છો ત્યારે તમારી લાગણીઓ કેવી હશે? જ્યારે ઈસુ ખ્રિસ્ત તમને કહેશે કે તમે જે કંઈ પ્રાપ્ત કર્યું છે તે મને બતાવો. મિત્ર, આ બાબતમાં મને રસ છે. આ તો તમારી ભેટ અને તમારા તાલંતો હતા. આ કાર્ય તમારા જીવનમાં પ્રાપ્ત થવું જ જોઈએ. મિત્ર, તમે જે પ્રાપ્ત કર્યું છે તેની સરખામણી કરો. હું માનું છું તમે શ્રેષ્ઠ દુશ્મન સારું છે તે સમજી શકશો. તેનું સુંદર ઉદાહરણ એઝરા છે. આપણે જોઈ શકીએ છીએ કે શ્રેષ્ઠનો દુશ્મન એ સારું છે. ઈશ્વરના કાર્યમાં આ સિદ્ધાંત કાર્ય કરે છે. શૈતાન આપણને શ્રેષ્ઠ કાર્ય કરવા જતાં રોકે છે અને બીજે ધ્યાન દોરે છે. શૈતાન સારું કરવા દોરે છે. આપણે જોઈએ છે કે ઈશ્વર ઈચ્છે છે કે આપણે શ્રેષ્ઠ કામ કરીએ. એઝરાના પુસ્તકમાં બીજા ઘણા ઈશ્વરના કાર્યના સિદ્ધાંતો છે, પરંતુ મિત્ર, મારો સમય પૂરો થયો છે, તેથી ફરી મળીશું ત્યારે તે વિશે આપણે વિચાર કરીશું. પરંતુ હું આ પડકાર સાથે રજા લેવા માગું છું. ઈશ્વરે જે શ્રેષ્ઠ કરવા માગે છે તેમાં સારું કરવા સંબંધી દૂર રહો, પરંતુ શ્રેષ્ઠ જ કાર્ય કરો. વારો મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.